નમસ્તે મિત્રો, હું છું Kajal ghoghari. કંસ રાજાને કોઈએ કહ્યું હતું કે દેવકીનું આઠમું સંતાન તમારું સિંહાસન છીનવી લેશે, એટલા માટે કંસ રાજા હરેક દેવકીના સંતાનને મારતા ગયા. છેલ્લે મિત્રો એ જ થયું કે જે થવાનું હતું. એવી જ રીતે આપણા ભારતના રાજાને મનમાં ડર ઘૂસી ગયો છે કે કોઈ ભણેલો ગણેલો યુવાન આવશે અને મારું રાજપાટ છીનવી લેશે. એની ગાદીને પ્રોટેક્ટ કરવા માટે થઈને એને એક અંધભક્તની ટીમ તૈયાર કરી. જનતા એને હક માટે અવાજ ઉઠાવે અથવા આંદોલન કરે તો એની ટીમ એની ઉપર મારપીટ કરે અને જેલમાં પૂરી દે. આ કહેવાય તાનાશાહી સરકાર. મતલબ એ છે કે ચોખ્ખો ડર આપણા રાજાનો આપણને દેખાઈ આવે છે. કોઈ માણસ અવાજ ઉઠાવે એટલે એની ટીમ તૈયાર જ હોય, આવી મારપીટ કરી અને જેલમાં પૂરી દે કોઈ બી કારણોસર, પછી એને લાંબો ટાઈમ સુધી છોડવામાં પણ નથી આવતા. તો મિત્રો, આ તાનાશાહી સરકારથી આપણે ક્યારે મુક્ત થઈશું? જેમ કૃષ્ણ ભગવાને અસત્યને પરાજિત કરી અને સત્યનો સાથ આપ્યો છે, એવી જ રીતે આપણે સત્યને સાથ આપી અસત્યને પરાજિત કરીને જંપીશું. તાનાશાહી સરકારથી એ મુક્ત થઈશું અને આપણે સૌ સાથે મળી અને પરિવર્તન લાવશું. મિત્રો, મારું એ જ કહેવું છે કે આપણે હવે તાનાશાહી સરકારથી બહુ તાનાશાહી સહન કરી લીધી. હવે આપણે તાનાશાહી સરકારને પરાજિત કરી સત્યનો સાથ આપીશું અને પરિવર્તન લાવશું, આપણા દેશનું પરિવર્તન લાવશું, આપણાથી પરિવર્તન થશે. તો મિત્રો, મારું એટલું જ કહેવું છે કે તમે સૌ સાથ અને સહકાર આપજો, તાનાશાહી સરકારને ઓળખી લેજો, તાનાશાહીથી આપણે મુક્ત થઈશું. એના માટે આપણો સૌનો સપોર્ટની જરૂર છે. આપણે એકતા લાવી એક સારો રાજા બનાવશું જે આપણને સાંભળે, અને આપણે એવા અંધભક્તોની ને સાથ નથી આપવાનો કે જે આપણને મારપીટ કરી અને છેલ્લે જેલના સળિયા આપણને ગણાવે છે. મિત્રો, મારું એટલું જ કહેવું છે, પરિવર્તનની જરૂર છે, તમારા સહકારની જરૂર છે. જય હિન્દ, જય ભારત.